મારા ખેતરમાં હું લઈને જવાનું ઊંઘવા? મારે તો મગફળીની ઊંઘવા રાખવા જવાનું હોય, બટાકા બટાકા બધું ખાઈ જાય બધા ભૂંડળા. એની એમાં એક તો આ ડોશી આલે કોબડો, ચાર્યું આલ્યું, ગોદડું નહીં આલ્યું, આ ઓશિંગું આલીને તગડી મેલ્યો મને તો. આ ડોશીને તો પેલો સમરો કોટ ના લઈ આલે ને ઈમાં ને ઈમાં મારું તો આઈ બન્યું બરાબરનું. શું કરવાનું આ ડોશીનો? બહુ મને તો ડોશી બહુ હેરાન કરે. એનો સમરો કોટ લાવીશ ને મગફળી વેચીને લાવીશ ને તાણ આ ડોશીને શાંતિ થાય. કશો હતો નહીં. આપણે તો ઓબાને તો જઈને લોબા થઈને હુઈ જાહું. આપણે કોબળો ને આ ચારિયું ને આ ઓશિંગું લઈને હવે બીજું તો શું કરવાનું? ડોશીનો સમરો કોટ તો લાવવો જ પડશે હવે. ઠંડી બરાબરની પડે હે ને, આ તો હેરાન હેરાન થઈ જવાનો હું તો.
નરેશ, તો જઈ લે.
હા, એટલે પેલા મફળાનું ને બટાકાના વર રાખવા જવું હું તો ખેતરમાં.
તો હજુ મગફળી તો ગઈ નહીં રહ્યું.
મફળી બફળી બધી પડી છે.
ત્યાં
ઓય તાપુ નહીં.
હા વળો,
તાપાય હોય.
આવજે.
તમે વાખણ તાપો.
ઠંડી આવે
ઠંડી જબ્બર પડે છું.
આ તો બહુ ઠંડી પડે છે, ઠંડી બહુ સાત તો
તાણી ઠંડી બહુ લે.
તો ઓશંગુ ને સારિયું
ચેમ ચારી લાવ્યો મોતો બોતો ચેમ નહીં?
મોચવા ડોસી હાલે જ નહીં.
ચેમ?
એને પેલો સમરો કોટ ના લઈ આલે એટલે
તું ચમ શેટર નહીં પહેર્યું?
અલે
શેટરે મને તો ના આલ્યું.
અરે સમરકોટ નહીં, સમરકોટ કહેવાય.
લે તારે
એટલે ઓલે એ સમર કોટ.
હા,
ઠંડી જબર પડે ને કોઈ.
બીજે મૂચું ઊંચું લાવ્યો તો આ ઠંડી આવે.
મને તો ક્યાંથી ડોસી આ કશું આલ્યું જ ના મને તો. આ તુજે ચાર્યું આલ્યું, ઓશેંગુ અને આરી કોબડી આલી ગાડી મિલે મને તો.
ગોદડું લાવવાનું તો શું નકો ઠરી જાય.
કોદળું બધું કોઈ ના આલ્યું. પેલી મફળું યા મફળું વેચ્યું નહીં, મફળું બધું પલળી ગયું ને એટલે હું કહું શાંતિ શાંતિ હે ને આપણે વેચીએ અને પછી તાર શેટર ને તાર રૂખડા બધું તને લઈ આલું.
એવું
તે કે ના, મને તો હાલ ના હાલ જ લઈ આલો.
મગફળી વાર રાખો,
હવે અડધી રાતનું મારે ચો લેવા જાવું? એટલે મેં કોઈ આ પેલો અરે ખાટલો માજ્યો તો ખાટલો મને તો ના આલ્યો.
એ સાચી વાત.
મગફળી વાર રાખવા દે.
મફળીની વર રાખવા જો પેલો બટાકા લાવ્યો ને વાબો ને મારે તે બિયારણ લાવ્યું ને.
કઈ એકલી હે કે ક્ષેત્રમાં હજુ કોઈ ઊભી હે કે?
મફળી તો બધી ખેતરમાં નહીં ઊભી, બધી બધી આ વખોડી જ દીધી આપણે.
એટલે યાર
એવું
હવ
તો હેડો તો તમે જો તો અમે તો તાપે
તો હું તો જઉં તાન. આ ડોશીનો પેલો સમરો કોટ મારે લઈ આલો પડશે હવે.
તાપુ તાપો તમે તાર. પૈસા એને ના કરતા મને ઓછી ના પાછી ના કરી આલે છે.
તારા જોડે પૈસા તું આમ ઉછીના આવતો હશે લે.
એટલે બીજા જોડે
એટલે તને તમે તાપો તાન, હું તો જઉં. મારે હજુ તો વર રાખવાનું પડે.
સારું.
કુંડળા બધું બોરિયમ ફોરિયમ બધું તોડી નાખે પછી મારે હેરાન કરે ડોશી ઘેર હેરાન કરે ને પછી વય આવીને ભૂંડળા હેરાન કરે પછી મને.
અરે વગાડે.
હું જઉં હો, તાપો તાન.
સાચી વાત. સારું. એ હા. અરે મને તો બહુ ભૂખ લાગી છે. ભલે.
કોથળો હેડવા દીધું ખેતરમાં થઈને મને તો કંટાળો આવે છે. તો રાજનું લપાઈને હુઈ જવા વાળી કરવાની એક તો. તો આ કોથળા ને બોથળા બધું તોડી નાખતા ભૂંડળા. ડોશીને પેલો સમરો કોટ લાવવો તો લાવે ને કોઈ નહીં. ઓય કણે કેળો હજળ બમ થઈ જવાની હે. ઓય કણ ઊંઘીને તો આપણે એ ભરપૂર આ ટોટિયા ને બોટિયા બધું પહેરી જ જાય. બટાકાની મફળાનો હોર રાખશું તાણ ડોશીનો પેલો સમરો કોટ આવશે, નકર કશી પાછે નહીં ડોશી વળી. એક તો અટાણ ઊંઘવાના ફોફો પડે હો, અને ડોશલીને એક તો સમરો કોટ વાલો. ચીર ના ઊંઘવાનું મને ઊંઘતાય ફાવતું નહીં. ઠંડી મારી બેટી જબ્બર પડે હું. ઓ બોય બીક લાગે એવો હા પણ.
અલ્યા, મોડું થઈ ગયું હ, ઠંડી બહુ પડે. પેલા છે ટાપ લ્યા, ઠંડી યાદ છે એ હોલ્યા.
જો હલ્યા રહ્યો.
લે તો પેલો દારૂડિયો.
આ તો દારૂ છે.
એ દારૂડિયો છે મારેલો હોય.
લે કે રાહુલ,
હા, બોલો કે.
ઠીક
હા હા, તને ઠંડી નહીં આવતી હું?
ટાપો ટાપો ટાપો. ઠંડી આવે લે. હું જો તો પેલી ઓટો મારવા ખેતરમાં તારો આવતો બહુ મોડું થઈ ગયું.
હા, અમારે ઠંડી આ જોઈએ તો તાપ લગાવ્યો.
પણ અલ્યા, મને તો ઠંડી આવે યાર.
હા,
પેલા ઠંડી આવે.
બહુ પીજું છે.
અલે મને ઘેર ગાઢો કર લે.
લે
નાસ્તો બાસ્તો નહીં લાયા હું પણ?
એ દારૂડિયા, ઘેર જા કર લે,
ના
નાસ્તો શું લાવે?
મેક મારી.
નાસ્તો નહીં લાયા. જા મગફળી ખાવી જરા પેકમ પડી જા.
એ ઓલે,
મગફળી તમે નહીં લાયા?
નહીં લાયા.
અય અય અય, અરે ઉપરથી આજ મને ભૂખ લાગી.
મગફળી કની હે?
એ પેલા નરેશ નહીં લ્યા.
લે, તાર ડોશી શેનું શાક બનાવી દો?
એટલે
અલે આ મન તો મારા ડોશીએ મરચું રોધીને
અલ્યા, બહુ ગરમી આવશે
મારે ડોશીએ મરચું ને રોટલો હે, મને તો હજુ આ ભૂખ મટી નહીં, ભૂખ લાગી જબરજસ્ત.
એ દારૂડિયા, જાકર નરેશની મફળી પડી અંદરથી ચોરી લેતા જારો સીધી ઠેલી જા.
મુજરે એટલો જોઉં જાતું તારા ખાવે મારે ખાવે.
જા તું જા જા કર.
એવું કરું, આપણે ચાર જઈએ.
હા,
ના, ચાર જણા ના જવાય.
તમે બે.
ચાર્જરની
તમે જો, મારા પગે દુખાય ને તે હું આગળ દેતવા લગાવો. આ ઊંઘવા થયો હ.
ઓય રોડ આવે એટલે એમ કે પગ કોઈ નહીં દુખાયું.
મારા દુખાય, હું ભો પડ્યો તો.
ઓમ દારૂડિયો ને ઓમ ડાયા જેવી વાત કરો પાવ.
ના જરા
વાહ.
હાલો તો આપણે તઈ જઈએ તા.
તમે તને જો.
જો નોમ ના આપું તો
બુલ્લો હગા મેલું વધારે હગાવો એટલે શેક તો ખાવાના આપણને.
આપ લે તો. હા,
હા હા, હવે નહીં આવે તો મને ખબર જ રોડ આવે.
એ દારૂડિયા હકરી કે.
મગફળી
એ દારૂડિયા બંધા.
કંટાળે છે. કે મગફળી આ તો બટાકા લે.
અરે એ નરેશ ઉભો લે, અવાજ ન કરો, અવાજ ન કરો. જલ્દી હેડો, મફળી લઈને જઈએ. હેડો હેડો. એ દારૂડિયા,
દારૂ
કાલે જો જો
દારૂડિયા બંધ કર.
મફળી પેલા કહા મફળી કે તાઈ આમાં લઈ જઈએ.
ટકાળું લે, હમણાં તો મહા કશું નહીં.
દારૂ છે ને આર્યું આર્યું હારું.
લઈ જો, લઈ જો.
આ તો કડક ના આવે જોજે, અમુક ખાય ટોચેલું હો.
મેલ દે, મેલ દે, મેલ દે, મેલ દે.
મેં કરંટ આવશે.
આપણે મૂકી ગયા નહીં ના તો શેમાં લઈ જાઉં જાણે આપણે?
મગફળી મકા લે.
આ તાર પગ ને
ને તાતી હોય મુખા.
મફળી
મફળો શી મકા લે મફળો.
અલે અરે અરે, હેડો, લઈ જો, લઈ જો.
આ પડી ગયો. અલે લે નકા ઉઠું રાજા.
યા.
આ પડી બોરી બોરી ભરેલી.
આખી લઈ જવાની,
લે તું ખોટો પાડી દી કોઈ ખાય એટલી લો.
આખી લઈ જવી લે ખબર છે.
યાર નહીં જામી પેલું તાજી જા અમે
થોડા કરી ને
તો પેલી લઈ લો.
થોડા કરી દી.
પેલો મૂર્ખો હુઈ ના ગયો હોય.
હેડો જલ્દી હેડો.
યાર થાય તો જવી જા હું તો
તો ડાયરેક્ટ જાઓ, ડાયરેક્ટ જાઓ.
હવે ડાયરેક્ટ કરી થોડો બીજો.
અરે દારૂડિયા, તારું ગીત બંધ કર.
લે અને તાર જબરો હવે ભૂખ લાગી, ફટાફટ જલ્દી જલ્દી ભૂખ લાગશે.
લે, એ લઈને આયા. ઓ, આ વખતે ફોફા લઈને આયા એટલે
તાળી.
તાને
એટલે આટલા ના ચાલે તો બીજો લેતા આવો.
જા, તું લઈ જા.
આ દારૂ નહીં ફોફા લેવા. એ દારૂ જા, તું ફોફા લેતા આય.
દારૂ તું લે લે.
દારૂ જાક ના તો
હું
જાકર
આપણે ત્યાં જણા નહીં ચાલે ફોફા તો.
તો વધારે પગાર છે ભાઈ.
જા.
થોડો ખાઈ લેવા દે પછી. હવે આપણે ખાઈ લઈએ.
થોડો શેકાઈ ગયો છે.
કરે એટલે આ ગરમ ગરમ છે યાર. આ
ફોફો જો શેકી.
લે,
શેકાણું ને જો ફોફું એ.
પેલા શેકાઈ ખોલો.
મને તો શેકેલું હાથમાં આવી ગયો.
અલ્યા,
ખાકી તું જેવું મેકાય.
નહીં, દેતવા બહુ હગા નહીં, મજા આવશે.
હું નાહું હા.
બળાય છે.
હું તો બળે છું યાર.
અરે એટલે ફોફું કાઢી કે લે, હારું શેકાઈ ગયું.
મેં બિલકુલ મેં હું આગળ લ્યા.
હા, બળાય છે.
હા,
દારૂ તું બોલતો નહીં. હમણાં જો આ રહ્યું ચીચડું ફોફું.
દારૂ બોલતો નહીં, પીના છે બળે.
જા કે દારૂ લેતા કે ફોફા.
જાગી અને દારૂ
હું કમું કમું લ્યા.
દારૂ લે, કઈ ખબર નહીં પડે. લે, તું કેટલો બધો ખાઈ ગયો, હવે તો જા.
કેટલો ખાઈ ગયો લે યાર.
નહીં ભાઈ, જા જલ્દી જઈને અમે નહીં ખાઈએ, જા.
આમ ફોફો લઈને આવો.
સારું, ફોન જવા દે, આપણે તો ખાઈએ
હા.
ખાઈ લો તો બધા.
દે. સારું,
હા, સારું.
જા તો ખરા.
હા, એ આપણે બધા ખાઈ જઈએ, એનું રાખો. હા, નહીં રાખવાનું. આ આવશે એમ કે ફોફો દાજી ગયો.
મારો મને ફોફા લેવા મેલ્યો મને. હવે હું એને શું હાલ કરું તો ખાલી સીધું જઈને કહી દઉં, મારા ઓછા ફોફા મેં લઈ લેવા, હવે તમે બીજા લેવા દો. હાલ કરું છું. આ એક કાઢ્યો છો ઊંધો.
હાડ હટ હટ. ઓલ્યા કયો હાલે અરે
કાળો ઉઠતો રહ્યો છે.
કયો આઈ ગયો?
એને તો હાલમાં શું હાલત કરી.
એ દારૂડિયા, ચોય આયેલા તું અત્યારમાં? શું લેવા આયા લ્યા?
કોઈ
કોઈ જતું નહીં ને અત્યારમાં આવી ગયું તું. એ વળી એક તો હેરાન કે ઘેર એક તો ડોશી લોહી પીજે ને તું લોહી પીજે, અત્યારમાં આવી ગયું. શું લેવા આવ્યું?
કોઈ ફોફો.
ફોફો ઓ તારા ઓલે લાવ્યો નહીં ફોફો વખત વાયો મી તારા ઓલે મારા ડોશીને પેલો સમરો કોટ લઈ આલવાનો છે એટલે વાયા અને આઈ ગયું એક ફોફો લેવા.
પપ્પા હું નહીં રે. પણ દીકરો દીકરો મેં છોડીને લઈ ગયા, તું શું હોય કરી?
દીગો એમને ઓહે લઈ ગયા ના હોય
હા, ફોફો છોડીને લઈ ગયા, શેકીને તો ખાય હે.
એવું તો આજ એમના બૈરા મોહ રાતા ચોળ કરી નાખું.
તા
જો હમણાં ખાલી તું હવે ભોડમ ને ભોડમ બટાકા બટાકા ચોડું, પણ બટાકા ના ચોડાય, એની ડોશી ઘેર વાટ જોતી છે.
તમે જો શેકીને ખાય. ફોફો શેકીને ખાય. હા, હવે હું ઘેર જાઉં.
હા તું હવે ઘેર જા. હવે હું હો ને એનો બૈરા જો હમણાં ખોખરા કરી નાખું છું, હા બમ કરી નાખું જો હતું.
મોટો મારા ઘેર હેડ્યો. એને તો કહી દીધું હ. વખતે ફોટો મુએ માં ડોશી ઓલે ફોફો લઈ ગયો. મેં માં ડોશી ઓલે લઈ ગઈ જા. માં ડોશી તો ગમે ખાય. હા, આટલો તો કંઈક થઈ ગયું. મારા ડોશી પૂછશે બા ચાહી લાયો મીડિયા. ખાવું.
અમે શું એના ઓલે વખત મફળી મેલી છે. ઓ અમારે હવે ડોશીની ડોશી ઓલે તો હું સમરકોટલા બાજુથી તો હું એકન મફળો વાયા તો ને આ તો મારા બેટા ચોરી કરે.
લ્યા તારી.
હા લે હા તારી ચો જોઈ લે તમે
હા, અલ્યા અમે તો ઘેર જાતા હતા.
ઘેર જતો તો એવું જબ્બર આવે છે ઠંડી ના હોય
વાહ, ઠંડી આવે યાર હવે બહુ. બહુ ઠંડી લે. હવ તાપતા હતા, તાપે ઉલવાઈ ગયો હતો.
અમે તો તાપ કરે ઈ ઓલવાઈ ગયો.
યાદરે ઠરી ગયો ને કોઈ
તાણે
યાદ જ પડી ગયા હું.
પડી ગયા.
તાણે પટી ગયા.
લેણો મારી કેમ પડ્યા હું આલું તમને
જાવું હે જી તાપ
લેણો પડ્યા સાચું કહું એટલે
ના કહેતા તારી યાર.
ના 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 ના, ઘેર જતા ઘેર જઈને ઊંઘી જાય.
હુકા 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 લેણો હળો. ના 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 ઘેર નહીં તમે તાપવા તા હળો હળો
હા, ગયા છે મુજા.
ના મમ્મી યાર, હવે ઘેર જા, ઊંઘ આવે અમે. શું કેવું? આ હેડો.
લેણો યાદરે પડ્યા ને આપણો પડ્યા હશે શું વન મોડેલા પડ્યા હે.
પડે લે એટલે દારૂ
હળો હળો
દારૂ દારૂ શું હજી કાઈ બોલે પેલું દારૂ આ બોલાવો, આ બોલાવો કહું લેવાનું.
આ સાઈડ આવો, આ સાઈડ આ સાઈડ આમાં કામ
દેખાતું જ નહીં.
અરે લાખ ના કહેતો હોય. મન લાગે દારૂ ઘેર જતું રહ્યું. છેતરી ગયો આપણો.
એને કઈ ખબર નહીં તો જતી છે.
એ દારૂ નશામાં નશામાં કે હું મગાવી છે, જતું રહ્યું છે ઘેર.
મફળી મારી મફળી મારી મફળી. હમ ઓમાય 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 મફળી તમ તોડી દી લે. ઓય ઉભો રે લે ઓમાય ઓમાય લે. હા હા
હું જાઉં, હું જાઉં, લે હું દોડો.
ઓય ઓમાય લે ઓમાય ઓમાય લે.
આ સાઈડ આવતો રહો. ઓમાં તમે ઓમાં.
લા પોતરા ઉભો કરેલો મને.
મારતો ના લે.
ઓમાં ઓમાં લે ઓમાં.
એ તને શું છે?
ઓમાં ઓમાં
ઠંડી આવે હે લે.
પણ તું હેજી હેજી કેમ મારી?
ઓમાં.
ઠંડી આવે.
હેજી હેજી કેમ મારી?
મારી છે તો અમન.
કેમ મારી? તો અમને તો મારી.
પણ હેજી હેજી મારે.
મફળી તમે ચોરી ગયા તમે લે.
તું ચોરી જો મગફળી ચી મગફળી.
એ મગફળી.
પેલો દારૂડિયો મને કઈ ગયો હાલ.
એ દારૂ જુઠ્ઠું બોલા. હીરો ચોરી જો મગફળી.
અલે હા એ
તમે ચોરા છો મારે હું તમારો ઓલો આવી મફળી વગર પેલો
કોણ આવ્યું? કોણ આવ્યું તું? કોણ આવ્યું?
અમે તો યા બધા કો દારૂ આપણે છેતરી ગયો લ્યા.
દારૂડિયો મને કઈ ગયો.
એવું હા લાગે મને કઈ
હમરે
મફળી તારે ઓલો આવી
દોડવા વાળી રાખો તને હવે શું કરું?
હમરે જે દવું જ પડશે.
હે?
પેલા બોલાવ્યા.
હમરે એ ઓય રે એ ઉભો ઉભો એ ભરે લે.
કઈ મફળી તમે ચોરી ગયા મને એમ કહેજે પેલા. હા
અલે અમે નહીં લઈ જલા મગફળી.
એ ભરે લે.
અમે નહીં લઈ ગયા.
તો કોણ લઈ ગયું
એ તું ભરે લે. એ ભરે એ તું રોડ લે. એ ઓય
લ્યા
મારી મફળી? અને પાછા કે તું સમજ તું સમજ.
દોડવા વાળી રાખો.
હા
તું સમજા, તું સમજા, હું સમજા.
હેલો દો
શું તારા બોલ્યા?
મારો મફળી લઈ ગયો પાછો શું શું કરે?
લે પેલો ભપડી લે, પેલો ભપડી લે. અલા પેલો ભપડી.
દારૂડિયો થઈ ગયો. દારૂડિયો આવે એટલે એની વાત પેલા.
અલા પેલો ભપડી.
હવે બેટો મફળી હવે ચિયો લઈ ગયો છે. આ કે હું નહીં લઈ ગયો, પેલો કે હું નહીં લે, દારૂડિયો જ લઈ ગયેલો. એની તો વાત પછી હાથમાં આવી જાય ને એટલે એને તો ને રાતી રાતી બમ કેળો કરી નાખો. આ બધા હાથમાં દારૂડિયો.